હા હા હાલો.
ભેંસ આવે છે યાર. આજ હમારે મિત્ર કે લીએ ખુશખબરી હે, કોંગ્રેચ્યુલેશન.
સુખનો સૂરજ.
અમારે મિત્ર કા સુખના સૂરજ ઉગી ગયા હે. મિત્રને હે ને એના પપ્પાએ નવી નકોર એક હે ને ભેંસ છોડાવીને દીધી હે. New added plus plus plus. પાણી પા. જોયું જોયું, ડોક્ટર લેવલના માણસો હવે હે ને ધંધે લાગી ગયા હે. દાદરો જો ને, એ જ્યાં સુધી આપણું માથું ન ભટકાય ત્યાં સુધી ખોલી નાખવાનું, ત્યાં સુધી આખું ખુલી જાય. પછી જ્યારે પાછું હોય ત્યારે આ રીતનું પાછું વસાઈ જાય. તો આ રીતનું આજ એને આપણે કંઈક કામ કરી અને આ આખું જો ને એ પેક કરી નાખ્યું હે થઈ ને.
દડે રન નથી લીધો એવું છે, આ ઓવર પૂરી થઈ ગઈ.
કોઈ વાંધો નહીં. તેર ઓવર થઈ ગઈ છે, પાંચ રન થયા છે અને માતાજી અને ભગવાન એને આ હાર સહન કરવાની શક્તિ આપે એવી મારી શુભકામના સાથે આજનો વ્લોગ છે એ અહીંયા પૂરો કરીશું. રામ રામ ડાયરાને, વેરી વેરી ગુડ વાલા ગુડ મોર્નિંગ. જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. બધા મિત્રોને સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત નવા દિવસના તાજા વ્લોગ વિડીયોમાં. અત્યારે ટાઈમ થઈ ગયો છે આપણે દુકાને જવાનો. એની માટે આપણે આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિક સવાર થઈ અને દુકાન બાજુ રવાના થઈ ગયા છવી અને અત્યારે પૂગી પણ ગયા છવી. ગાડીને અત્યારે આપણે અહીંયા પાર્ક કરી દઈશું, ચાવીને આમ કરીને આમ ફેરવી અને ગાડીને હવે બંધ કરી દઈશું. ગાડીનો કાચ ખુલ્લો ના રહે એની તકેદારી રાખી આપણે આવી રીતે ગાડીનો કાચ બંધ કરી દઈશું. અને આજ આપણા મિત્ર જાગવામાં થોડોક મોડું થઈ ગયું હતું, આહુડા થઈ ગયા હતા, તો એને આપણે ઘરે રાખી અને રાખી મૂકીને ઘરે મૂકીને આવી ગયા છે. એ હમણાં ગાડી આવશે એકાદી ત્યારે આવી જશે. અને હમણાંથી આપણે ગાડી ગોડાઉનમાં રાખવી, અહીંયા નથી મૂકતા ઓલે આપણે, કેમ કે ત્યાં પારેવા છે એ એના કરતબ દેખાડી અને એની માથે મસ્ત ડિઝાઇન બનાવે છે, તો એ ન થાય એ માટે ગાડી ગોડાઉનમાં રાખવાની, તો ગાડીને પણ રાખી દીધી છે. અને હવે છે ને આપણે ફટોફટ દુકાનના શટર ખોલવાના છે અને એ પણ એકલા એકલા, તો એ કામકાજ કાંઈ કરી નાખી. અને કાલ આપણે આ ફળિયાની સાફ સફાઈ કમ્પ્લીટ કરી વાળી હતી, તો આજ મસ્ત ચોખ્ખું છે એટલે એની કાંઈ ઉપાધિ છે નહીં. તો હાલો ફટોફટ દુકાનોના શટર ખોલી નાખવી અને દીવાબત્તી કરી વાળવી. લક્ઝરિયસ લેમ્બોર્ગિનીને ગોડાઉનમાં પાર્ક કરી દીધી છે અને હવે છે ને થોડુંક સેવા પરમો ધર્મ વાળું કામ કરવાનું છે. એ કામમાં એવું છે કે સકલાને યાર ચોખા નાખવાના છે. પાણીનું કુંડું તો હું આવ્યો ને ત્યારે તે કૂતરું પાણી પીતું ને એટલે એને હાવ ખાલી કરી નાખ્યું હતું, તો ત્યારે ભરી વાળ્યું હતું. અને હવે છે ને સકલાને ચોખા નાખવાના છે.
પારેવાને એવું બધું આવવા હોય તો મિલ્યું હે, વાટે હે એ લોકો સકલ્યા અને બધા. તો હાલો હે ને સાહેબ આ થોડીક સૈન નાખી દેવી એટલે બિચારા નાસ્તો કરવા મને પૂછ્યા હોય એ વાટે હોય કે આ લોકો આવશે અને અમને સકલિયા અને ચોખા નાખશે. અને પાણી પીવા તો જો સકલિયા આવવા હોય તો માંડ્યા હે, કેમ કે એને બધાને હે ને રોજની ટેવ પડી ગઈ છે. મારે પાંચ ચોખા ખૂટી જતા હે, દાદા નથી. હવે તો આમાં હે ને આ જબલામાં એટલા જ છે. જો સકલે આવવા હોય તો મીંડ્યા હે. હાલો હવે હે ને એટલા ખાઈ જાય ને પછી નાખશું. એટલા હે એટલે અત્યારે અહીંયા રાખી દેવી. અને હવે આ ખુરશીયું ને એવું બધું વ્યવસ્થિત પાછું ગોઠવવા માંડવી. પાણી કરી લીધા હે અને બપોરા પાણી કર્યા પછીનું આપણું રોજનું કામ શું છે ખબર છે? આપણે આ નનકી એવી પૂનમ રહે ને એને અને એની મમ્મી મોટી આપણે લાટકી બધુડીને બેને રોટલી ખવડાવવાનું. તો બેને રોટલી ખવડાવી દીધી છે અને હવે ટાઈમ થઈ ગયો છે આ બધાને બાય બાય બોલવાનું અને દુકાન બાજુ વેતું થવાનું. બાકી આપણે બ્લેક બ્યુટી ને જર્સી ને નાની પાડુડી ને મોટી પાડુડી ને બદુડી ને બધા બપોરા પાણી કરીને આરામમાં હે. બદુડી ઊભી હે. હાલો બધું બેન ચલીએ, મસ્તી હો જાય. માથા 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 નહીં કરના હે, હવે નીકળવાના હે. અને મિત્ર આપણા ડીઝલ બુલેટ લીલા ઘોડા ચાલુ કરતે હુએ
ચાલો મિત્રો, હા હા ભાઈ હાલો.
ભેંસ આવે है यार। आज हमारे मित्र के लिए खुशखबरी है, कॉन्ग्रेचुलेशन।
સુખનો
हमारे मित्र का सुखना सूरज उगी गया है। आज मित्र ने भैंस ली है और मित्र देखते भैंस की खुशी में घर पे वापस जा रहे हैं। नाना नहीं है। અમારા મિત્રને નાવાનું હતું, ઉતાવળ કરતા પણ ભેંસ લઈને આવે છે ને બાપુ પાછા ભાગી ગયા. તો હાલો આપણે હે ને ભાઈ મિત્ર હવે હમણાં માસ્તરની આપીને એને રહેલા આવે, આપણે બુલેટ લઈને ખસકાવી દુકાન બાજુ. આપણા મિત્રનો સુખનો સૂરજ ઉગી ગયો છે. મિત્રને હે ને એના પપ્પાએ નવી નકોર એક હે ને ભેંસ છોડાવીને દીધી છે. New added plus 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 નકરા પ્લસ કા મિત્ર. મિત્રએ હે ને જો ચાંદલો કરી દીધો હે કંકુનો અને હવે રોટલી ખવડાવી દો. હાલો મિત્ર, હા નીણ નાખો, નીણ નાખો. એને થોડું શું કહેવાય અજાણ્યું પડે હે. ક્યાં એમ એને એમ થયું ક્યાં હું આવી ગઈ.
લે
એને તારા હાથનું નથી ખાવું.
વીડીએ ખવડાયું.
એને કીધું ભીખા હાથનું નહીં.
હાલો પાણી
હાલે પાણી પા.
હાલે.
જોયું જોયું ડોક્ટર લેવલના માણસો હવે હે ને ધંધે લાગી ગયા હે. તો અમારા મિત્રને હે ને તમે બધા કોંગ્રેચ્યુલેશન કહી દીજો, કેમ કે ન્યુ એડેડ હે ને એટલે. સાડા છ વાગી ગયા હે, દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો હે. અને આજ સવારના આપણે શું કામ કરતા ને એ તમને બતાવું. કાલે ને મેં તમને આપણા પરમ મિત્ર સંજયભાઈનું વેલ્ડિંગનું કારખાનું બતાવ્યું હતું અને આજ તમારા ભાઈ આખો દી શું કામ કર્યું ને એ તમને બતાવું. થોડાક ટાઈમ પહેલાં હે ને આપણે અહીંયા આ જે દાદરો રહ્યો ધાબા ઉપર જવાનો, એની માથે શું કહેવાય, આ જે ખુલ્લું હતું એમાં પતરા લગાવવા માટેનું કામ ચાલુ કર્યું હતું ને એની ફ્રેમ બતાવી હતી. આ છે ને ફાઇનલી આપણે ફાઈબરના પતરા લઈ આવી અને આખે આખું પેક કરી દીધું છે. તે દી આપણે ખાલી છે ને આપણે આ ફ્રેમ બનાવી હતી, આમ આખું પાછું થાય ને એવી સ્લાઇડિંગ ડોરની. આ જ છે ને આખે આખું પતરાથી પેક કરી દીધું છે. આ રીતનું આખું આમ વસાઈ જાય. અત્યારે આ આખું વસાઈ ગયું છે અને આવી રીતનું આખું આમ ખુલી જાય જ્યારે આપણે ચડવું હોય દાદરેથી ત્યારે. એની માથે છે ને એ ફ્રેમ જે હતી ને એની માથે આ રીતનું આપણે ફાઈબરનું પતરું લઈ આવી અને સ્ક્રૂથી લગાવી દીધું છે. અને આ બાજુ તે જે ખાનું હતું ને પારાપીટનું, ના તે પાયે પાયે સ્ક્રૂ મારી અને પતરું ફિટ કરી દીધું છે. એટલે શું છે કે પવન હોય ને તો વાસણ કે વરસાદનું પાણી અંદર ન આવે. આ બાજુ તે એ રીતનું પતરું લગાવી દીધું છે અને ઓલી બાજુ તમને બતાવું, ના લગાવી જ દીધું છે. અને હજી આ પતરું પડ્યું છે, એનું થોડુંક કામ કરવાનું છે એ કાલ આગળ. અહીંયા તે જે ખાનું હતું ને એ આખું પેક કરી દીધું. અને આ બાજુ જો ત્રાહું ત્રાહું હતું ને એ તે આખું કટિંગ કરીને ત્રાહું ફિટ કરી દીધું છે. અને કઈ રીતનું કર્યું છે, જો આ દાદરો જો ને એ જ્યાં સુધી આપણું માથું ન ભટકાય ત્યાં સુધી ખોલી નાખવાનું, ત્યાં સુધી આખું ખુલી જાય. પછી જ્યારે પાછું હોય ત્યારે આ રીતનું પાછું વસાઈ જાય. તો આ રીતનું આજ એને આપણે કંઈક કામ કરી અને આ આખું જો ને એ પેક કરી નાખ્યું છે. પહેલાં શું હતું કે આપણે એવું પ્લાનિંગ હતું કે ઝૂંપડી ટાઈપનું કરી અને એક રૂમ ટાઈપનું બનાવી નાખવું, અને એની કરતાં છે ને આ આપણને બેસ્ટ રહ્યું છે. આખું આમ જરા ખોલવું બંધ કરવું હોય ને ખુલી જાય અને પતરાને એવું કાઢવું હોય તો નીકળી જાય અને પાછું શું કહેવાય અંધારું ન થાય. આ પતરા રહ્યા ને એની હોહરો પ્રકાશ આવે છે ને તો એના લીધે તમે આખું પેક કરી દો ને તો ગમે એવું હોય ને તો તમને અંધારું ન આવે. એટલે આ એક બહુ જ બેસ્ટ વસ્તુ થઈ ગઈ છે. અને આ જે થોડુંક ફાઈબરનું પતરું વધ્યું છે એ આપણે છે ને કોઈપણના ખાલા રહ્યા ને એમાં હજી લગાવવાનું છે, પણ એ હવે કાલ. બાકી આપણો મસ્ત મજાનો શેડ જોવો અને અત્યારનો વાતાવરણ ને વ્યૂ અહીંથી તમને બતાવી દઉં. સુરજ દાદા જો અહીંયા હતા, ઝૂમ કરી નાખવી દેખાય છે ત્યાં કણે, પણ આથમી ગયા છે. વ્યૂ જોવો કેવો મસ્ત જોરદાર વ્યૂ છે અહીંથી. અને ઓલા પણ પવન ચકી આપણા મકાન ઓલા આપણે સફેદ ટાંકો અહીંયા દેખાય જો ન્યા હે. અત્યારે આ નાળિયેરી અને જાંબુડો આડો આવે છે એકચ્યુઅલીમાં. અને આપણા મિત્ર બી આવી ગયા હે. મિત્ર અપલખણા છે, એને હેઠ પહોંચ ન થાય, ચડી ગયા કે નહીં કોઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે તમને.
વાહ ભાઈ વાહ, કેમ નાખ્યું ને
તો એમાં ભલામણા હોય જ નહીં, કરી જ નાખવાનું હોય. માતાજી સુખી રાખે. અને ભાઈ ટાઈમ થઈ રહ્યો છે રાતના લગભગ નવ સવા નવ જેવો થવા આવ્યો છે, બાકી નથી ખબર પણ એવું રાખો. અને આજ છે ને એશિયા કપમાં દુનિયામાં સૌથી વધારે મેચ જોવાતી હોય ને એવા બે દેશ વચ્ચે મેચ ચાલુ છે. કયા કયા દેશ તમને ખ્યાલ આવી જ ગયો હોય કે સૌથી વધારે મેચ છે ને ઇન્ડિયા અને પાકિસ્તાનની હોય ને ત્યારે જ જોવાતી હોય. તો આજ ભારત અને પાકિસ્તાનની મેચ ચાલુ છે અને અમે તે એ મેચનો આનંદ લઈ રહ્યા છીએ. પણ અત્યારે છે ને ઉપરા ઉપર બે વિકેટ ગઈ છે, એના લીધે બ્રેક પડ્યો છે. અને હવે એડ એડવર્ટાઈ આવી છે, એડવર્ટાઈ આપણે આપણે વિડીયોમાં એડવર્ટાઈ આવે ને એમ એડવર્ટાઈ આવી છે.
એડવર્ટાઈઝ હાલ આવી ગયો,
તો હવે હે ને જો પાછી ચાલુ થઈ છે, બે વિકેટ ગઈ છે, ત્રીજી નથી થઈ ગઈ ને મિત્ર, જરા ખાટો થઈ ગયો ને.
રહી ગયો જરાક.
અને કેટલી ઓવરમાં કેટલા રન કર્યા છે પાકિસ્તાન વાળા બિચારાએ?
તૈયાર અવરમાં પાંસઠ કર્યા છે ખાલી.
તેર ઓવરમાં પાંચ રન કરી નાખ્યા. ઓવર પૂરી થઈ ને?
દડે રન નથી લીધો એવું છે. આ અવર પૂરી થઈ ગઈ.
કોઈ વાંધો નહીં, તેર ઓવર થઈ ગઈ છે, પાંચ રન થયા છે. અને માતાજી અને ભગવાન એને આ હાર સહન કરવાની શક્તિ આપે એવી મારી શુભકામના સાથે આજનો વ્લોગ છે એ અહીંયા પૂરો કરીશું. બરોબર છે ને મિત્ર? હારી જાય ને
ઓહો, એમાં કાંઈ ઘટે નહીં.
હવે હે ને જો ખેડૂત આવી ગયા છે સપોર્ટ દેવા, એટલે હવે પાકિસ્તાન હારે છે, એ ફાઇનલ છે. તો માતાજી પાકિસ્તાન વાળાને આ હાર સહન કરવાની શક્તિ આપે. અને હે ને બીજું તો શું કહેવું જે હોય. તો હાલો આજનો વ્લોગ છે ને અહીંયા પૂરો કરી દેવી. મળશું કાલે નવા વ્લોગમાં ને કાલે તમને કહીશ હું છું નહીં.